તો અમે જવીશું ખોડિયાર મંદિરે, ખોડિયાર માના દર્શન કરવા. અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. આવી ગયા.
એટલે આપણે સંપલા ક્યાં છે?
હે?
અંધારી.
વિક્રમ, તો ઈ ઓલો પૂરો થઈ ગયો કે ચાલુ છે?
ચાલુ છે.
હાય મિત્રો, કેમ છે? દેખ, આ ખોડિયારમાંનું મંદિર છે. ખોડિયારમાંનું મંદિર છે. હવે મંદિર બતાવી છે. મંદિર છે. આ ત્રિશુલ છે, તો એ તને બતાવી દે, મોટું જબર ખોડિયારમાંનું ત્રિશુલ. ત્રિશુલ છે ખોડિયારમાંનું. મિત્રો, અમે જાવી છીએ નીચે ખોડિયારમાંના મંદિરે. ના ગુનો આવેલો છે અન્ના રહી ગયો અમારી સાથે બ્લોકમાં.
હવે અમે ગુને આવી છે.
પતરા નાખી દીધા હે? મને આજ ખબર પડી. હા. ચશ્મા બસમા કઈ છે નહીં.
આ ડોડા વેચાય છે.
બાફેલા.
બાફેલા, બાફેલા ડોડા. હા, અહીંયા બધી ભાગ છે.
આ ઓળા છે.
ઓરા છે.
માંડવીની સિંગ. આમ ગણો તો માંડવીની સિંગ.
આમ ગણત માંડવી સિંગ એમ. અમે આવી ગયા છીએ હવે ગુને. તો આ ગુનો છે અને બે બાવણા ખુલ્લા છે. તો જો આ પાણી,
પાણી આવે તો ધોધમાર.
બાવણા દેખાતા નથી. અને જો આ જયંતિભાઈ, કેટલા બાવણા ખુલ્લા છે? બે કે બે બાવણા ખુલ્લા છે. તો આ ગુનો છે. અહીંયા નાનું મંદિર છે.
પાણી ધૂમ ઠોકર હાલે છે. હે વિક્રમ?
હા?
પાણી બહુ ધૂમ ઠોકર હાલે.
આ છે હવનકુંડ. પૈસા ચોંટાડવાની દિવાલ જો રે, અહીંયા પૈસા ચોટેલા હોય, પણ અત્યારે પાણી આવવા નથી દેતા. આ અમારો ગુનો. તો આ છે ગુનો. જો આગળ આમાં તમને માછલા બતાવવાના, માછલા, દુનિયાના માછલા અહીંયા આવી ગયા છે.
ઓલા કણ વહી જશે.
કામ કરે તો
આ બીજા માછલા એ તો નહીં તમે હે? બીજા
વાળું ફોટો. નવો નજારો જો. બાનો બધા બધા આવે છે. માછલા તો માછલા.
બારણા ખુલ્લા છે, ના આગળ જોવા જાવી છે. અમારા બ્લોકમાં બનાવી રહીએ. ભાઈ, ખોડિયાર મંદિરે તમને આગળ કીધું તો બના રહીજો બ્લોકમાં. બ્લોકમાં અમે ઓલા લગન વિક્રમ અધીરામ છે ને ખબર છે, ના લગન બારણા છે.
પટ્ટો ને ઓય.
તો હાલ્યા રાખે ભાઈ.
આ છે અમારા ડેમના દરવાજા.
બબે ત્રણ ત્રણ.
આ છે અમારા ડેમના દરવાજા, 2-2 ઇંચ ખુલ્લા છે તો એટલું પાણી હાલે છે.
સમજ્યા? ઓલા નાઈ દેખાય છે, ઓલા નાઈ દેખાય છે, નાઈ. બ્લોગ ગમે તમને તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.